Audio Jungle.
Savarkundla ખાતે ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીનો સત્કાર સમારંભ યોજાયો. દિલીપભાઈ સંઘાણીના સત્કારમાં પહોંચ્યા જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ હસુભાઈ સૂચક. સાવરકુંડલા શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ દ્વારા દિલીપભાઈ સંઘાણીનું કરાયું સન્માન. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસી નેતાઓ દિલીપભાઈ સંઘાણીનું સન્માન કરતા કોંગ્રેસમાં ગાબડું પડવાના સમીકરણો થયા તેજ. દિલીપભાઈ સંઘાણીએ જાહેર મંચ પરથી સરકારી અધિકારીઓ સામે તાક્યું નિશાન. સાવરકુંડલામાં બે દિવસ પહેલા થયેલા ડિમોલેશન અંગે તંત્ર પર કર્યા પ્રહારો. ઓટલાઓ દૂર કર્યા પણ આગળ ત્રણ ત્રણ ફૂટના થાંભલાઓ ઊભા રહ્યા. આ કેવું ડિમોલેશન તેવું દિલીપભાઈ સંઘાણી દ્વારા કહેવાયું. અધિકારીઓની માનસિકતાઓ બદલવાની જરૂર કહીને સરકારી તંત્રને ટોણો મારતા દિલીપભાઈ સંઘાણી.
કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી ગ્રામ્ય કક્ષામાં સહકારી સંસ્થા અને પંચાયતના સંકલન સાથે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા તમામ સમાજનું આર્થિક સુરક્ષા, સમૃદ્ધિ અને સલામતીની દિશામાં સરકારની યોજનાઓ એમના સુધી પહોંચાડીને એમને મદદરૂપ થવાના ઈરાદા સાથે આજે સાવરકુંડલામાં દીપકભાઈએ સહકાર પરિસંવાદનું આયોજન કર્યું હતું અને મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. હવે ચોમાસું શરૂ થઈ રહ્યું છે. ચોમાસા પછી એક જિલ્લાનું મોટું સંમેલન પંચાયત અને સહકારી આગેવાનો સાથે મળીને ગ્રામ્ય કક્ષામાં જીવન ધબકતું કેવી રીતે થઈ શકે એના માટે અમે પૂર્ણ સમય વાદ નહીં, વિવાદ નહીં, વિકાસ સિવાય વાત નહીં, સૌનો સાથ, સૌનો વિકાસ, આત્મનિર્ભર ભારત વગેરે સૂત્રોને એક દોરે બાંધીને ગ્રામ્ય કક્ષામાં કામ કરવા માટે એક નવા રસ્તે પક્ષાપક્ષીથી પર, વિપક્ષ નહીં પ્રતિપક્ષ, એ વિચારોમાં ગમે ત્યાં હોય પણ ગ્રામ્ય કક્ષાના ઉત્થાન માટે સૌનો સાથ લઈને કામગીરી આગળ વધારવાના છે.
સાહેબ, ડિમોલેશન અંગે આપણે તંત્રના ઝાટકણી કાઢી, શું કહેવું?
મેં કોઈ ઝાટકણી નથી ખાધી, મારું ઓબ્ઝર્વેશન જે હતું એ મેં કીધું. સરકારે કે સરકારી અધિકારીઓએ એનો સ્વયં જાળવવો જોઈએ. ઓટલા બે ફૂટના તોડે અને ત્રણ ફૂટ ઇલેક્ટ્રિક થાંભલો બહાર હોય તો એનો હેતુ શું? નુકસાન થાય છે. હવે સરકાર કાર્પેટ ટુ કાર્પેટ દિવાલ સુધી પાકા રસ્તા કરવા માટે ખર્ચ કરતી હોય ત્યારે નીચે આવા અધિકારીઓ આ રીતે કામ કરે એને આ બાબતમાં સમજણ લેવી જોઈએ.
સાહેબ, જવાહર ચાવડા અત્યારે ફરી પાછા વિવાદમાં આવ્યા છે, શું કહેશો?
આજે સહકારી ક્ષેત્રના માધ્યમ